હવે જ્યારે પણ તમને કોઈ મુશ્કેલીનો સામનો પડે ત્યારે તમે અધિકારી પાસે કઈ રીતે જશો? કારણ કે અધિકારીઓ માત્ર એક જ કામ કરે છે, તમને ગોળ ગોળ વાતો કરવાનું અને તમને માત્ર આશ્વાસન આપવાનું. કારણ કે અત્યારે માત્ર શો માટે જે કામગીરી છે તે થઈ રહી છે અને આવું જ એક નવો કિસ્સો છે તે હાલ Kheda જિલ્લામાંથી આપણી સામે આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. સરકાર દ્વારા ઘણી યોજનાઓ છે તે નાગરિકોની સુખાકારી માટે આપવામાં આવે છે, પરંતુ આ જે યોજના છે તેમના માટે ગ્રાન્ટ પણ સરકાર ફાળવી દે છે અને કામગીરી છે તે શરૂ તો થાય છે, પરંતુ છેલ્લે જે તેનું નિવારણ આવે છે તે માત્ર જોવા લાયક હોય છે, તેનું કશું આપણે કરી શકીએ તેમ નથી. Kheda જિલ્લાનું એક ગામ કે જ્યાં 12 મીટર ઊંચાઈ પર 20 લાખ લીટર જેટલું પાણી સંગ્રહ કરી શકે તેવી પાણીની ટાંકી છે તે બનાવવામાં આવે છે, જેનું બનાવવાની જે કામગીરી છે તે વર્ષ 2023 અને 24 લખવામાં આવ્યું છે. પરંતુ હાલ આને એક વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ ત્યાંના સ્થાનિકોને પાણી મળ્યું કે નહીં તે તો ખૂબ મોટો પ્રશ્ન છે. ત્યાં લોકોને અત્યારે પીવાના પાણીના ફાંફા પડી રહ્યા છે, લોકો તડપી રહ્યા છે, લોકો અધિકારીઓને પૂછી રહ્યા છે કે શા માટે હજુ સુધી પાણી નથી આવ્યું. જ્યાં સુધી આ વાત મીડિયા સુધી નથી પહોંચી ત્યાં સુધી સ્થાનિકોને માત્ર અધિકારી દ્વારા ગોળ ગોળ ફેરવવામાં આવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓ 3 દિવસ સુધી અધિકારીઓની ઓફિસે જઈને મળે છે, તેમને પ્રશ્ન રજૂ કરવા માટે જાય છે, પરંતુ અધિકારીઓ માત્ર ને માત્ર તેમને બેસાડી રાખે છે, આગળ કોઈ વાતચીત છે તે નથી કરતા. એક વર્ષથી ત્યાંના સ્થાનિક લોકો છે તે આના માટે હેરાન થઈ રહ્યા છે, પરંતુ જ્યારે મીડિયા સમક્ષ આવવાની વાત આવી, જ્યારે વિડીયો એ અધિકારીઓનો લેવામાં આવતો હતો ત્યારે અધિકારી એવું કહે છે કે આવનારા 10 જ દિવસની અંદર આ પાણી છે પીવાનું તે આ ટાંકીમાં આવી જશે. પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે શું આપણે આરોપો સીધી સરકાર પર લગાડી શકીએ? જો કે આ બાબત પરથી સ્પષ્ટ થાય છે કે સીધો વાંક કે સીધા આરોપ આપણે સરકાર પર લગાડવાના બદલે સરકાર અને તંત્રને જે ખોખલું બનાવે છે તેવા બેદરકાર અધિકારીઓના માથે કરવા જોઈએ, કારણ કે આ બેદરકાર અધિકારીઓ જ છે કે જે તંત્રને ખોખલું બનાવે છે. સરકાર દ્વારા બજેટમાં ગ્રાન્ટ પણ ફાળવી દેવામાં આવી છે અને પૈસા છે તે પણ આપી દેવામાં આવ્યા છે, પરંતુ આ જે બેદરકાર અધિકારીઓ છે, ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે તેના કારણે લોકોને આ હાલાકીનો સામનો કરી રહ્યો પડે છે.
આ જે ટાંકી છે તે 35 લાખના ખર્ચે બનાવવામાં આવી છે અને આ પૈસા પણ, આ ગ્રાન્ટ પણ સરકાર દ્વારા જ ફાળવવામાં આવી છે. જો સરકાર પર આપણે સીધો આરોપ લગાડવા જઈએ તો સરકારે આ ગ્રાન્ટ છે તે ફાળવી જ ના હોત, પરંતુ સરકાર દ્વારા તો ગ્રાન્ટ છે તે ફાળવી જ દેવામાં આવી છે અને આ જે ટાંકી છે તે પણ ઊભી કરી દેવામાં આવી છે, પરંતુ પાણી હજુ સુધી આવ્યું નથી. કારણ કે આ માત્ર ફોટોઝ પાડવા માટે કે પોતાનું દેખાવડું કામ દેખાડવા માટે આ ટાંકી છે તેને ઊભી કરવામાં આવી છે. આ ટાંકીમાં પાણી ક્યારે આવશે તેનો જવાબ એક વર્ષથી આ સ્થાનિકોને મળ્યો નથી, પરંતુ હવે અધિકારીનું એવું કહેવું છે કે 10 જ દિવસની અંદર તેઓ પાણી છે તે લાવશે અને ત્યાં તેમની સાથે બોલાચાલી પણ થઈ જાય છે. સ્થાનિકોની જ્યારે અધિકારી સાથે બોલાચાલી થઈ જાય છે ત્યારે તેઓ શું કહે છે પહેલા એ સાંભળો.
હું 25 લાખ રૂપિયા ખર્ચો, 2 લાખ મેં ખર્ચ્યા છે, 2 લાખ મેં ખર્ચ્યા, બીજા 25 લાખ ખર્ચીશ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ પહેલા, એક મિનિટ પહેલા વાત સાંભળો પહેલા, બરાબર.
મેં બીજા 2 લાખ ખર્ચ્યા, બીજા 25 ખર્ચીશ. તમે મારું પાણી ક્યારે આપો છો? એક મને મારા ગામ વાળાને તો પાણી પીવડાવ, મને નહીં પીવું હોય.
ના ના ના, બરાબર. ના ના,
તમે મને ઠંડુ પાણી પીવડાવવાનો મતલબ શું?
એક મિનિટ, ના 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 ના, બરાબર.
મારે તમારું પાણી નહીં પીવું, ચા નહીં પીવી. મારા ગામ વાળાને પાણી ક્યારે આલો છો? જવાબ આલો, બસ જવાબ આલો સાહેબ.
એક મિનિટ, એક મિનિટ.
જે રીતે રાજુભાઈનું કહેવું છે, એક વર્ષ થયું પાણીની ટાંકી બનાવી, હજી સુધી ગામમાં પાણી નહીં મળતું, શું કારણ, તમે શું કહેશો?
એમાં છે ને લાઈન થોડી ચેન્જ કરવા પડે. એમણે લાઈન ચેન્જ કરી છે, એના માટે પેલું થયું છે. લાઈનને ચેન્જ કરીને એના માટે નહીં, 200 ની ત્યાં નાખીને એમાં હવે કનેક્શન આપવાનું છે.
કોઈ લાઈન ચેન્જ કરેલી નથી.
એના માટે મેં આજે ભાવેશભાઈને કીધું, આપણે કોન્ટ્રાક્ટર જે ખરા ને ભાવેશભાઈને, એનો એન્જિનિયર છે ને એમપીનો છે, અત્યારે એમપીનો છે. એ 2 દિવસમાં એમની જોડે, એન્જિનિયર જોડે જ મારી વાતચીત છે. એ 2 દિવસમાં આવે છે અને હું ડાયરેક્ટ પીજ ગામમાં જ આવીશ એ રીતના એમણે કીધું. એટલે 2 દિવસમાં એ લોકો આવે છે. એટલે એમને એન્જિનિયર 2 દિવસમાં આવીને એનું માપ લઈને એનું કરી નાખશે એ લોકો.
સાહેબ, જ્યારે આ બનતી
છેલ્લા એક વર્ષથી સમસ્યા.
હા
હતી, પાણીની ટાંકી, ત્યારે 8ની લાઈન નાખવાનું ગ્રામજનોએ કીધું હતું.
હા,
પાણીની ટાંકી જે જૂની છે એના કરતા આ ટાંકી ઊંચી છે એટલે ઊંચી બનાવવાનું કીધું હતું.
ના
તમને આ બધી જાણ કરી.
ના, પણ અમારે જો અમારે છે ને, એટલે જાણ કરી, અમારે છે ને ક્રાઇટેરિયા પ્રમાણે બોર્ડની ડિઝાઇન, આપણે હેડ ઓફિસની અમારી ડિઝાઇન છે, ક્રાઇટેરિયા પ્રમાણે 12 મીટર હાઇટ, 12 મીટર હાઇટની જ અમારે જે ડિઝાઇન છે ને એ એપ્રુવ થયેલી છે. એ પ્રમાણે જ અમે જે તે વખતે લીધી છે 12 મીટર હાઇટની.
પછી જૂની ટાંકી આના કરતા ઊંચી છે તો એનાથી સારી બનાવવાની હોય કે ખરાબ બનાવવાની હોય?
એ ના ના, એનાથી સારી જ બનાવેલી છે.
તો પછી આ કઈ સારી બનાવી?
નહીં, હતી જે તે વખતે ડિઝાઇન કરીને, જે તે વખતે ડિઝાઇન કરીને એપ્રુવ છે ત્યાંથી જ છે, અમારે હેડ ઓફિસમાંથી જ એપ્રુવ થયેલી છે આની બધી.
એટલે શું કરવાની આવી ડિઝાઇન? એક વર્ષથી પાણી નહીં મળતું.
ના ના, એ તો અત્યારે ચેન્જ થઈ ગયું એટલે પાઇપલાઇન ચેન્જ કરી છે, એટલે એના માટે છે. પાઇપલાઇન ચેન્જ કરીને અત્યારે હવે એમણે 2 દિવસમાં આવે છે. આપણે એમનો કોન્ટ્રાક્ટરનો માણસ 2 દિવસમાં, એ એમપીનો છે, એ ઇમરજન્સીમાં ગયો છે. મને કીધું કે ઇમરજન્સીમાં મારે જવાનું થયું એટલે મારે
તમે કેટલા દિવસમાં ગામ લોકોને પાણી પહોંચાડશો?
ગામ હા, આપણે 10એક દિવસ આપો, એટલે 10એક દિવસમાં અમે ટ્રાય મારીશું. 10 દિવસ, 10 દિવસ આપો, બરાબર? એટલે હા,
હવે યોગીનભાઈ, આની અંદર અમે જે વાત કરી એમાં હું બિલકુલ માન્ય નહીં રાખતો, કારણ કે જે તે ટાઈમે સોઇલ ટેસ્ટ કરવા આવ્યા ત્યારે સોઇલ ટેસ્ટ વખતે પણ વાત થઈ હતી કે જે જૂની ટાંકી છે એ હાઈટની ટાંકી બનાવવાની રહેશે, 2 લાખ લીટરની ટાંકી બનાવવાની રહેશે.
ના
બીજા નંબરની વસ્તુ કે જે પાઇપની રજૂઆત મેં કરેલી એ ના પાડે છે અત્યારે, પણ 8ની પાઇપ ઉતારવાની કઈ હતી 8 ઇંચની, એ 8 ઇંચની પાઇપ એ લોકોએ ઉતારી જ નથી. અત્યારે અમારું મને છેલ્લા 2 મહિનાથી ગોળ ગોળ ફેરવે છે કે કાલે આવશે, પરમ દિવસે. એ સાહેબ મને ફોન ઉપર કાયમ કે હું આવું છું, તમને મળવા આવું છું, હજુ સુધી કોઈ દિવસ મળવા નહીં આ. મારે એમને મળવું પણ નતું કે મારે મારા કામથી મતલબ હતો, એમણે કામ કર્યું જ નથી. એ કોઈ દિવસ અત્યારે પણ મેં વાયદો કર્યો કે હું પીજ આવું છું પીજ ગામમાં, પણ એમણે એવા આયા જ નહીં.
બરાબર, ના આવે
મને અત્યારે છેલ્લી ઘડી એવું કહ્યું કે મારે વીસી છે, એમ કહીએ આગળ આપણે આ તો વીસી ચાલતી નથી, અને ત્યાંથી આવતા 10 જ મિનિટ લાગી, વધારે લાગી નથી, કોઈ વીસી ચાલુ નથી.
હા તો વિષય ના ના
સાહેબ, તમે હવે કેટલા દિવસમાં પાણી આલશો?
ના, બોલો બોલો. મેં તમને કીધું કે 10 દિવસમાં મેં પેલું ચાલુ કરાવી દેશે.
અને 10 દિવસમાં નહીં થાય તો સાહેબ પછી
10 દિવસમાં ચાલુ કરે નહીં, 10 દિવસમાં ચાલુ કરાવી દે, પણ એજન્સીને બોલાવીને, બરાબર.
ફોર સાથે કે પછી આવું ધીમું ધીમું?
ના ના, ફોર સાથે તો કરી, ફોર સાથે એ લોકોને મળી જશે વાત.
ફોર સાથે.
પણ અમારી રીતે છે ને, એમને કીધું કે અમારે વાલ સિસ્ટમ થોડી કરવી પડશે. બે જગ્યાએ ભાવેશભાઈને કહેવો કે ગામમાં છે ને બે બ્રાન્ચ જતી છે ને, ત્યાં બે બે વાલ મૂકવા પડશે, એટલે તો જ પ્રેશરથી જ પાણી જશે. બે વાલ, એના વાલ કંટ્રોલ કરીને એ 200 200 200 એમના એ એજન્સી, અમારે એજન્સીને કહેવાય, એજન્સી નાખી દેશે વાલ બે, બરાબર.
એ વાલ કોણ? વાલ કોણ?
જે ગામમાં ડિસ્ટ્રીબ્યુશન મૂકા ને ત્યાં.
ઉપરથી કાસ્ટિંગની પાઇપ ઉતારવાની છે કોણ કરશે?
હા, ના એ ના
તો પછી એનો મતલબ શું રહ્યો યોગીનભાઈ? ઉપરથી કાસ્ટિંગની પાઇપ જે ઉતારવાની એનો મતલબ કશો રહેશે નહીં, તો પછી પાણી આવશે જ નહીં.
નહીં, પણ જો એમાં છે ને, એમાં નથી, એમાં જે ના ના આવશે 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 તો એ અમારી રીતે અમે ટ્રાય કરીએ, અમારી રીતે ટ્રાય કરીએ.
આ તો છ ગમે તે કરીએ નહીં આવે. ટ્રાય કરવાની વાત કરે યોગીનભાઈ, તમે કહો ટ્રાય કરવાની.
નહીં નહીં ના ટ્રાય નહીં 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 નહીં, અમે કરીએ ને.
અધિકારી એવું કહે છે કે આવનારા 10 દિવસની અંદર તમારા આ પ્રશ્નનું છે તે નિવારણ આવી જશે, પરંતુ તો અત્યાર સુધી શું હતું? અત્યાર સુધી શા માટે આ વિષય પર, આ મુદ્દા પર કોઈ કામગીરી છે તે કરવામાં ન આવી? કારણ કે કોઈ પણ જિલ્લાના, કોઈ પણ ગામના કોઈ અધિકારી છે તેમને ખબર જ હોય કે કોઈ યોજના છે તે સરકાર દ્વારા આપવામાં આવી છે તો તેની કામગીરી ક્યાં સુધી પહોંચી છે. હકીકત શાયદ બીજા કોઈને ના ખબર હોય, પરંતુ ગામની બહાર કદાચ કોઈને ના ખબર હોય, પણ ગામના લોકો અને ત્યાં રહેલા અધિકારીઓને હકીકત ખબર જ હોય છે. પરંતુ જ્યાં સુધી હવે લોકો મીડિયા સુધી કે પછી સીધા ઓફિસો સુધી નહીં પહોંચે ત્યાં સુધી તેમને આ હાલાકીનો સામનો કરવો પડી શકે છે. અને આ વાત છે તે અત્યારથી નથી, લોકો ઘણા સમયથી આ અધિકારી છે તેનો સંપર્ક કરી રહ્યા છે. વધુમાં ત્યાંના સ્થાનિકોનો શું આરોપ છે, શું વિરોધ છે તે સાંભળો.
ગુજરાત સરકાર દ્વારા આ ટાંકી 32થી 35 લાખના એસ્ટિમેટમાં બનાવી આપવામાં આવેલી છે. આ ટાંકી 2 લાખ લીટર પાણીની છે.
આ ટાંકી છેલ્લા એક વર્ષથી લગભગ બની ગયેલી છે, પણ ટેકનિકલ ખામીના લીધે આ ટાંકી બંધ પડી છે. અમારી જૂની ટાંકી જર્જરિત છે અને જે તૂટી જવાના આરે આવેલી છે અને તો એ બંધ જ કરવાની છે, તો પણ ટેકનિકલ ખામીના લીધે વાસ્મોના અધિકારી તોફિકભાઈ, આઈપી પટેલ સાહેબ તેમજ ભાવેશભાઈ એના કોન્ટ્રાક્ટર કોઈ પણ ફોન ઉપાડતા નથી, અવ્યવસ્થિત જવાબ આપે છે, કોઈ ધ્યાન આપતા નથી. છેલ્લા 6 મહિનાથી અમે વારંવાર રજૂઆત કરવા છતાં એ કોઈ અહીં આવતા પણ નથી અને અમને આવવાનું કહી અને બબ્બે કલાક નહીં, આખો દિવસ બેસાડી રાખે છે. મારી જોડે એવું 3 વાર બનેલું છે અને મારી જોડે સાહેબને પણ તમે વાત કરશો તો એ પણ કહેશે કે હા, મેં આવવાનું કહ્યું હતું. જે દિવસે ભલાડા ખાતમુહૂર્ત કર્યું એ જ દિવસે એવા અહીંયા આવવાના હતા, પણ સવારમાં ખાતમુહૂર્ત કરીને આવવાના હતા પણ આવ્યા નહીં. આ એક વર્ષથી ટાંકી બનેલી છે, જેની અંદર ટેકનિકલ ભૂલ એવી છે એ લોકોની કે જે ઉતરતી પાઇપ હોય પાણીની ગામમાં સપ્લાય કરવાની, એ અમારા ગામમાં એમને 4ની નાખવાની, એમને એવા એવું કહેતા હતા કે અમારે 4ની પાણીની લાઈન નાખવાની છે, પણ પછી માથાકૂટ કરી અને અમારા પાણી સમિતિની બહેનોને દમ મારી અને એવું કહેવામાં આવ્યું કે તમે 4ની બદલે ચલો અમે 6ની નાખી આપીએ, માથાકૂટ ના કરશો, એટલે એ લોકોએ 6ની પાઇપ નાખી. પણ એકચ્યુઅલમાં અમારા ગામમાં જે જૂનું વાસ્મોનું કામ થયેલું છે એની અંદર ગામમાં મેઇન ટાંકીએથી સપ્લાય થતી લાઈન 8ની છે, તો એ 8ની લાઈન પ્રમાણે પાણીની લાઈનો ઉતારી હોત તો ગામમાં આ સમસ્યા ના રહી હોત. અત્યારે ગામમાં કોઈ પણ વિસ્તારમાં મારા પોતાના ઘરમાં પણ પીવાનું પાણી આ ટાંકી ચાલુ કરે તો આવે એવું સિચ્યુએશન નથી. આ પહેલાં એમને પણ એવું કહેવામાં આવ્યું હતું કે આ 1 ને 2 માળ છે, એના કરતાં ત્રીજો માળ એક વધારો. જેવી રીતે આની તમે હમણાં ઝૂમ કરીને જોશો તો કેટલી હાઇટ છે અને સામે બીજી ટાંકી છે, એને જોશો તોય ખબર પડશે કે કેટલી ઊંચી છે. અમે વારંવાર રજૂઆત બનતી હતી ત્યારે કરી, તોય એમને કોઈ ધ્યાન ઉપર લીધેલ નથી.
લગભગ એક વર્ષથી આ ટાંકી બની ગઈ છે અને એમાં ટેકનિકલ ઇસ્યુના લીધે પાણીનો પ્રોબ્લેમ થાય છે. અને અમે તો કોઈ હવે એન્જિનિયર છે નહીં કે અમને ખબર પડે, તો એમાં જે એન્જિનિયર અને જે હોય એમને એમના ધ્યાને લઈને પછી એમનું કામ કરવું જોઈએ, જે એ લોકોએ કર્યું નથી. અને એના લીધે સમગ્ર ગામને પાણીની તકલીફ ભોગવવી.
તમે ફરિયાદો આવતી હશે ને પાણી નહીં મળતું?
પાણીની ફરિયાદો દરરોજ આવે છે કે પાણીનો પ્રેશર નથી આવતું. ઘણા બધા વિસ્તારમાં તો પાણી જ નથી પહોંચતું, પ્રેશર ઓછું છે એના લીધે.
તમે રજૂઆત કરી અધિકારીને, શું જવાબ મળે?
અમે અધિકારીને રજૂઆત કરી પણ એ કોઈ ચોક્કસ જવાબ આપતા નથી અને આમ તેમ કોઈ બી બહાના બતાવીને આવે છે કે નથી આવતા.
તમે સરકારને શું કહેવા માંગો છો?
અમે એટલું જ કહેવા માંગીએ છીએ, જે હોય એ પાણીનો પ્રોબ્લેમ અમારો સોલ્વ કરી આપો.
તો Kheda જિલ્લાની આજે દેખાવડી પાણીની ટાંકી છે તેનું નિવારણ ક્યારે આવશે તે આપણે સૌએ જોવાનું છે કે 10 દિવસની અંદર આ ટાંકીમાં પાણી આવે છે કે નહીં અને ઇજનેરો દ્વારા જે ભૂલો કરવામાં આવી છે તેના વિરુદ્ધ શું પગલાં લેવામાં આવશે. આ વિગત માટે અત્યારે બસ એટલું જ જવાબદારી, એટલી જાણકારી આપણને મળેલી છે કે આવનારા 10 દિવસની અંદર અધિકારી છે તે આ કામ પૂરું કરશે અને સ્થાનિકોને પીવાનું પાણી છે તે મળી જશે. પરંતુ હવે આપણે જોવાનું છે કે આના વિરુદ્ધ શું કામગીરી થાય છે, શું અપડેટ આવે છે. તમારા વિસ્તારમાં કોઈ એવી યોજના છે કે જેના વિરુદ્ધ પણ તમે આ પ્રકારે અવાજ ઉઠાવવા માંગતા હોય કે પછી એ જે યોજના છે તે પણ સારી રીતે વર્ક નથી કરી રહી કે પછી ત્યાં પણ કોઈ ભ્રષ્ટાચારી કે બેદરકાર અધિકારી છે તે તંત્રને ખોખલું બનાવી રહ્યો છે? આ સમગ્ર કિસ્સા અંગે, આ સમગ્ર વિવાદ અંગે અને જો તમને કોઈ પ્રશ્ન છે તો તે પણ તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવી શકો છો. આજ માટે બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા વિવાદ સાથે, નવા ખુલાસાઓ સાથે અને નવી જાણકારી સાથે. તમે જોતા રહો Newz Room Gujarat.